હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અથર્વ આહિર વ્લોગમાં. વ્લોગ શરૂ કરીએ તો અથર્વભાઈ સવાર સવારમાં લઈને બેસી ગયા છે આ ગાડી, જે એકલી એકલી ચાલે છે. સાતમ આઠમના મેળા તો નહોતા કર્યા, પણ ત્યાર પછીના જે મેળા ભરાણા હતા તો જામજોધપુર, તો અથર્વના પપ્પા એના માટે લાવ્યા છે આ કાર.
મેળામાંથી હું લઈ આવ્યા? હું લઈ આવ્યા? કોણ લઈ આવ્યું?
શું ઠાવ છો અથર્વ? શું છે તમારા હાથમાં? મને આપને. બસ એટલી જ આપવાની. કેવી છે?
હમણાં લઈ લીધો, હમણાં લઈ લીધો.
હવે પછી ખાવાની, એટલી ખાઈ લે ને પછી. ફોવી છે લાઈટ વાળી. કોણ લઈ આવ્યું છે? લાઈટ બંધ જ છે, પણ અત્યારે અંજવાળું હોય ને એટલે દેખાય, રાતે વધારે દેખાય. કોણ લઈ આવ્યું ભાઈ તારી માટે? કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું હતું? આ કોણ લઈ આવ્યું આ ગાડી? આ ગાડી કોણ લઈ આવ્યું? એ તને પૂછું, કોણ લઈ આવ્યું ગાડી? પછી ઓલી મોટી ગાડી, ઓલી મોટી ગાડી કોણ લઈ આવ્યું? કોઈ લઈ આવી? કોણ લઈ આવ્યું? અથવા મેળામાંથી મલક બધા રમકડા આવી ગયા. હવે ગાડી એકલી એકલી હાલે. અથર્વની ગાડીમાં લાઈટો થાય ને પાવાય કરે. લે, એકલી એકલી ગાડી હાલે મારા દીકરાની તો. જો હાલે જો. એ અથર્વ પાસે આવશે હમણાં. Ton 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 ton. જો આવી આવી ને અથર્વ પાસે. એ કે હું અથર્વની ગાડી છું એમ કે. લે ભરી જાય છે દવા નદીએ. આ છે મારા ગામડાની મોજ. હજા એ નિરાતે નિરાતે.
હા, કે ડબલું એની.
તો અહીંયા તાજું એવું પાણી વયું જાય છે નદીમાંથી અને ભાઈ ધોકાથી કપડાં ધબધબાવે છે.
તો આપણા કપડાં ધોઈ ગયા છે.
આપણે એટલા કપડાં ધોઈ ગયા છે, થોડાક બાકી છે.
આ છે વ્યૂ નદીનો. અથર્વભાઈ છે ને ભાત લેવા જાય છે પૈસા લઈને. પૈસા બતાવો જી, ક્યાં પૈસા તમારી પાસે? કેટલા છે?
બે નથી.
50 રૂપિયા કહેવાય. કેટલા કહેવાય?
50 રૂપિયા.
50 રૂપિયા છે અથર્વ પાસે.
બતાવો આવું.
ક્યાં જડે ભાગ? ક્યાં જડે? લેવું એ લેતો લઈ લે સોડા. અથર્વ ભાગ લઈને ઘેરે જાય છે પાછો. કે શું લઈ આવ્યો? કેદી અંદર વયો જા, પેલા અંદર તો વયો જા. આ પહોંચી ગયા આપણે ઘેરે. હાલો હાલો ફટાફટ. જોઈ નો નિરાયતે નિરાયતે. શું ખાવું અથર્વને? શું ખાવું?
મને એક વસ્તુ
જેનું મને thank you. તું કે welcome. ખાઈ લો.
આટલી કે કાઢી?
એ એની પાસે નથી લેતી હું બાપા. અથર્વ લઉં છું.
એ મરે નહીં કે તારી અગી ને. માર માર એ મારી મારી.
આ અથર્વની ન્યૂ કાર જે મસ્તની છે, લાઇટ પણ કલર કલરની. હવે મારા અથર્વભાઈ કેટલાક દી ટકવા દે એ ખબર નહીં. ઓટોમેટિક કાર છે મારી અથર્વભાઈની ન્યૂ કાર અને ટોય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for the watch.